હા સેજલબેન, તમારો આ બીજો સવાલનો તો જવાબ આપવાનો રહી ગયો કે બોલવાથી મન હળવું થાય. એ તો ઘણા એના ફેક્ટર છે. હળવું પણ થાય, બોલવાથી ઝઘડા પણ થાય, બોલવાથી ઘણું નુકસાન પણ થઈ જાય. હરેક વખતે એવું નથી કે બોલવાથી મન હળવું જ થશે. અને એ તો ટેમ્પરરી વસ્તુ છે, ભૌતિક વસ્તુ છે. આજે એક વખત બોલવાથી મન હળવું થયું અને બીજી વખત એ જ બોલવાથી મન ભારે થઈ જાય. એટલે આ વસ્તુ તો આધ્યાત્મિક વસ્તુ સાથે કોઈ લેવા દેવા નથી, કેમકે મન હળવું થવું એ પણ ટેમ્પરરી જ છે, પાછું ભારે થઈ જ જાય છે. અને આપણે તો એ સુખની શોધમાં છીએ કે જે પરમેનન્ટ છે અને જે આવીને પાછું જતું નથી. તો એ સુખ મેળવવા માટે, આપણા કર્મના ડગલા ઓછા કરવા માટે આપણે આંતરિક શક્તિ વધારવી પડશે, આપણી એનર્જી જોશે. અને એ જો બોલવામાં વેસ્ટ થઈ જશે એનર્જી, તો એનર્જી કલેક્ટ જ નહીં થાય, તો તમે સાધના કેવી રીતના કરશો? એટલે વધારે તો સાધના કર્યા પછી જ જાણી શકાય કે કેટલી બધી મૌનની શક્તિ છે અને મૌનથી કેટલા બધા કર્મોનો આશ્રવને આપણે રોકી શકીએ છીએ અને એનો ઉપયોગ આપણે, વધેલી શક્તિનો ઉપયોગ આપણે કર્મોની નિર્જરા કરવામાં કરી શકીએ છીએ. એટલે મૌન તો જૈન ધર્મનો પાયો છે. મૌન એકાદશીનું આટલું બધું મહત્ત્વ છે. અને પહેલાંના જમાનામાં તો જે જે નીકળી જતા હતા સાધના કરવા માટે પચાસ સાઠ વર્ષની ઉંમર પછી, એ લોકો એકાંતમાં રહેતા, એકલા રહેતા, મૌન રહેતા. અને એકાંત જરૂરી છે એનું કારણ એ જ છે કે એકાંત નહીં હોય, ઘણા બધા હશે તો કમ્પલસરી બોલવાનું વધારે થશે જ, જરૂર પડશે જ. પણ એકલા હશો તો ફરક પડશે એમાં, સારી રીતના મૌન રાખી શકશો. જો એકાંતને ની જરૂર ના હોત તો ભગવાન શું કામ રાજમહેલમાંથી નીકળીને જંગલમાં જતા રહ્યા હોત? શું કામ એકલા વિચર્યા હોત? અને આદેશો દાદાની સાથે ચાર હજાર પુરુષો નીકળ્યા તો પણ દાદાએ મૌન જ રાખ્યું છે છેક સુધી, જ્યાં સુધી કેવળ જ્ઞાન ના મળ્યું. બીજા બધા બીજા માર્ગે વળી જતા હતા, કેમ કે એ લોકોમાં એટલી સહનશક્તિ નહોતી કે દાદાની જેમ એ લોકો ભૂખ્યા ને તરસ્યા રહી શકે. ચાર છ મહિનામાં તો એ લોકો થાકી ગયા ને એમ થયું કે હવે તો ખાવા પીવા બધું જોશે, શું ખાવું શું પીવું. પણ તો પણ ભગવાને મૌન નથી તોડ્યું. ભગવાન જાણતા હતા પણ જવાબ નથી આપ્યો, કેમ કે સંપૂર્ણ જ્ઞાન નહોતું મળ્યું. અને અધૂરું જ્ઞાન હંમેશા નુકસાન કરે છે. એટલે મનનું તો ઘણું મહત્વ, મૌનનું તો ઘણું મહત્વ છે. અને ક્યારેક આ સબ્જેક્ટ ઉપર હું લખીશ, મૌન ઉપર. ઓકે.